કેશોદમાં આમ આદમી પાર્ટીનું કાર્યાલય ખુલ્લું મુકાતા કરશન બાપુ ભાદરકા.
જી, સબ કેશોદવાસીઓને નમસ્કાર. આમ આદમી પાર્ટી આજે આગામી નગરપાલિકાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે અમે ઓફિસનું ઓપનિંગ કર્યું છે અને એ પ્રસંગે દરેક લોકશાહીના ચાહક અને દરેક જનતાને વિનંતી કરીએ છીએ કે લોકશાહી પ્રેમી, પ્રજા પ્રેમી, નાના માણસ, ખેડૂત અને નાના વેપારીને પ્રેમી એવી આમ આદમી પાર્ટી તરફ હકારાત્મક વલણ રાખીને એક આગામી ચૂંટણીઓમાં અમને તક આપો અને અમારું કામ, અમારા કામની રાજનીતિ તમે જુઓ અને પછી તમે નક્કી કરો કે મોટી ચૂંટણીઓ રાજ્ય અને દેશ આમ આદમી પાર્ટીને સોંપવું કે નહીં. કારણ આ અમે એટલા માટે કહી શકીએ છીએ કે અમને અમારા કામ ઉપર ભરોસો છે, અમારી પ્રણાલી અને કામ કરવાની પદ્ધતિ ઉપર ભરોસો છે. જી, જય લોકશાહી, જય આમ આદમી પાર્ટી.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.